તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આજના નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો મિત્રો, આજે જે છે તે ગુજરાત રાજ્યના ખેડૂતો માટે મોટા ખુશખબરી ભર્યા સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે મિત્રો સિસ્ટમોમાં મોટો નવો વળાંક જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્ય ઉપર કડાકા અને ભડાકા સાથેના વરસાદના રાઉન્ડને લઈને મોટી ચેતવણી સામે આવી ગઈ છે. રાજ્યની અંદર મિત્રો આજથી હવામાનમાં મોટા બદલાવો આવવા જઈ રહ્યા છે. એટલે કે વાત કરીએ તો તારીખ નવ જુલાઈ બે હજાર પચીસની વહેલી સવારથી શરૂ થયેલો વરસાદ જે છે તે આગામી હવે કેટલા દિવસ ચાલવાનો છે જોઈ લઈએ તો મિત્રો, ખાસ કરીને આગામી પાંચ દિવસ દસ થી લઈને પંદર જુલાઈ માટે ગુજરાત રાજ્યના હવામાનમાં મોટા અફરાતફરી થવાના એંધાણ દેખાઈ રહ્યા છે, જેના વિશે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ. તો ખાસ વિડીયો અંત સુધી દરેક ભાઈઓ બહેનો જોતા રહેજો, જેથી આ બધી જ હવામાનની નવી અપડેટ તમને આ ચેનલના માધ્યમથી અને ખાસ તો આ વિડીયોના માધ્યમથી મળી જાય. કારણ કે મિત્રો ખેડૂતો ઘણા બધા દિવસોથી જે છે તે વરાપની રાહ જોઈને બેઠા છે, એટલે કે વરસાદ જે ધોધમાર શરૂ થયો હતો તે ક્યારે પૂર્ણ થાય તેની મિત્રો રાહ જોઈને બેઠા હતા. તો ગુજરાત રાજ્યના ખેડૂતો માટે આજે ખુશખબરી ભર્યા સમાચાર, કારણ કે ગુજરાત ઉપર બનેલી નવી સિસ્ટમ હવે નબળી પડી છે, જેને કારણે ગુજરાત રાજ્ય ઉપર હવે મિત્રો બે ત્રણ દિવસનો વિરામ જોવા મળશે. અને ત્યાર પછીના નવા વરસાદના રાઉન્ડ અંગે પણ માહિતી સામે આવી છે. આવનારો જે વરસાદનો રાઉન્ડ રહેશે તે મિત્રો ખૂબ જ ભારે અને ખૂબ જ અતિ ભારે રહેવાનો છે. તેના માટે ખેડૂતોએ અત્યારે જે વરાપ છે એક બે દિવસની તેની અંદર મોટી તૈયારીઓ રાખવી પડશે, નહીતર ફરી એકવાર પંદરથી અઢાર ઇંચના વરસાદો ગુજરાત રાજ્યને ધમરોળશે અને ખૂંખાર પવનો સાથેના વરસાદો ખેડૂતોને રોવડાવશે. તેની પહેલા મિત્રો ખાસ જોઈ લેજો, કારણ કે આ વિડીયોની અંદર આપણે ખૂબ મકામની માહિતી આપવાની છે. તો શરૂઆતમાં મેં એવું જણાવ્યું કે ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમ નબળી પડી, તેનો મતલબ એવો નથી મિત્રો કે ગુજરાત ઉપર એકદમ વરસાદ બંધ થઈ જશે અને તમે અહીંયાથી વિડીયો બંધ કરીને જતા રહો. કારણ કે મિત્રો અધૂરું જ્ઞાન જે છે તે જરૂરી રહેશે નહીં, કારણ કે પૂરેપૂરી માહિતી તમારે જાણવાની રહેશે. વરસાદનો રાઉન્ડ મિત્રો જે છે તે નવો ક્યારે શરૂ થશે, તેની પહેલા કેટલી તૈયારી રાખવી પડશે, કઈ કઈ તારીખ સુધીનો નવો રાઉન્ડ રહેશે, આ બધી જ અપડેટ મિત્રો જાણવાના છે. બીજા તરફ હવામાન ખાતા તરફથી ઓફિશિયલી નકશા બહાર પાડવામાં આવ્યા છે. એ નકશાઓને આધારે પણ હું તમને માહિતી આપીશ કે અત્યારે જે લો પ્રેશરની એક્ટિવિટી અને આ સિસ્ટમો મધ્ય ભારતના પટ્ટામાં બની રહી છે તે મિત્રો આગામી પાંચથી છ દિવસની અંદર ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવવાની છે. તો ઓલરેડી સાવચેત થઈ જજો. ચાલો મિત્રો, હવે આટલું ઓવરવ્યૂ કાફી છે વિડીયો શરૂ કરવા માટે, સમય બગાડતા નથી, સીધા વિડીયોની મુખ્ય મુદ્દા ઉપર આવીએ. તો મિત્રો સૌથી પહેલા તો જે છે તે ગુજરાત રાજ્યના ખેડૂતો અને ગુજરાત રાજ્યના બધા જ લોકોને પહેલા તો જણાવી દઈએ કે અત્યારે જે છે તે ગુજરાત ઉપર કોઈ સિસ્ટમ એક્ટિવેટ નથી. જોઈ લો મિત્રો, આ ગુજરાતનો નકશો છે, સેટેલાઇટના માધ્યમથી અહીંયા અમે તમને દેખાડી રહ્યા છે. અત્યારે આ સેટેલાઇટ ઉપર તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે ગુજરાત ઉપર અત્યારે જે છે તે એકદમ સૂકું વાતાવરણ છે. કોઈ મોટી એટલી મોટી કોઈ એન્ટી સાયક્લોનિક કે અપર એર સર્ક્યુલેશન કે કોઈ પણ મિત્રો લો પ્રેશરીય સિસ્ટમ અત્યારે હાલ ગુજરાત ઉપર એક્ટિવેટ નથી. સિસ્ટમ મિત્રો કોને કહેવાય તો જોઈ લો મિત્રો, આ જે કલરફુલ ભાગ તમે જોઈ રહ્યા છો આ કોઈ કલરફુલ ભાગના રમકડા નથી મિત્રો, આને જ સિસ્ટમ ગણવામાં આવે છે. જે મિત્રો લો પ્રેશર બનતું હોય છે, વાદળો બનતા હોય છે અને આકાશમાં જે પ્રેશરો બનવાને કારણે વરસાદની સિસ્ટમ બનતી હોય છે તેને સેટેલાઇટ ઉપરથી જોઈએ તો આવા કલરફુલ ભાગ દેખાતા હોય છે. તો અહીંયા જુઓ, ગુજરાત ઉપર આ મિત્રો કોઈ પણ કલરફુલ ભાગ આજે દેખાતો નથી. એનો મતલબ કે આજે ગુજરાત રાજ્ય ઉપર કોઈ મોટી સિસ્ટમ એક્ટિવેટ નથી, જેથી વરસાદ હવે જે છે તે મિત્રો આજે ઓછો રહેશે. હવે મિત્રો તમે વિચારતા હશો કે ઓછો શા માટે, સાવ વરસાદ નહીં રહે? તો મિત્રો એવું પણ થવાનું નથી, કારણ કે વરસાદની સિસ્ટમ નથી એટલે વરસાદ નહીં આવે એવું નથી મિત્રો. કારણ કે મિત્રો વરસાદની સિસ્ટમ નથી, પરંતુ જોઈ લો તો વાદળો તો ચોક્કસ હંડ્રેડ પર્સન્ટ ગુજરાત ઉપર જોઈ લો છવાયેલા છે અત્યારે. ટૂંકમાં ભારે વરસાદની સિસ્ટમ અત્યારે જે છે તે અત્યારે મધ્ય ભારત અને બંગાળની ખાડી પાસે રહેલા છે. ગુજરાત રાજ્ય મિત્રો આપણું અહીંયા આવેલું છે, તો ગુજરાત રાજ્ય ઉપર જોઈ લો તો મિત્રો વાદળો જે છે તે પૂરેપૂરી માત્રામાં આજે રહેલા છે. અહીંયા પણ તમને દેખાડી દઈએ તો જોઈ લો, ઓલ ઓવર ગુજરાત ઉપર આજે વાદળો છે, જેથી વાદળો ફાટવાને કારણે વરસાદ આવશે. નહીં આવે એવું નથી મિત્રો, ત્રણ ત્રણ ચાર ચાર ઇંચના પણ વરસાદ અમુક જિલ્લાઓની અંદર આજે આવવાના છે, પરંતુ જે એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ હોય છે અને જે પાંચ પાંચ આઠ આઠ દસ દસ ઇંચના વરસાદ પડતા હોય છે તે મિત્રો આજે પડવાના કોઈ એંધાણ નથી. તો હવે તમારા મનમાં એવો પ્રશ્ન છે મિત્રો, આવતીકાલે શું થશે, શું કાલનું વાતાવરણ પણ આવું જ રહેશે? તો મિત્રો તમને જણાવી દઈએ કે આજે જે છે તે તારીખ નવ છે અને આવતીકાલે તારીખ દસ છે. તો આ નવ અને દસ તારીખ સેમ ટુ સેમ હવામાન ગુજરાત રાજ્યનું રહેવાનું છે, એટલે કે છૂટાછવાયા વરસાદો શરૂ રહેશે. જો કે આ નવ અને દસ તારીખે વરસાદનો બ્રેક છે, છતાં પણ કેટલાક જિલ્લાઓમાં તોફાની વરસાદ આવવાના છે. એ કયા જિલ્લાઓ છે તેના નામ પણ આ વિડીયોમાં આપણે આગળ જાણીશું. પહેલા તો જણાવી દઉં તો આ બંને દિવસ ગુજરાત રાજ્ય માટે એક સૂકું વાતાવરણ રહેશે. બે થી ત્રણ ચાર ઇંચના વરસાદો આવશે, પરંતુ એ માત્ર એક થી બે તાલુકાઓની અંદર જ આવશે. બાકી ઓલ ઓવર ગુજરાતમાં એકદમ સૂકું વાતાવરણ, કારણ કે કોઈ મોટી સિસ્ટમ અત્યારે સક્રિય નથી. અને ત્યાર પછીના દિવસો મિત્રો મૂળ ખાસ રહેવાના છે, કારણ કે બાર તારીખે પણ મિત્રો બાર તારીખથી જે છે તે હવામાનમાં મોટો બદલાવ આવવા જઈ રહ્યો છે. જી હા, દેખાડી દઈએ મિત્રો સ્ક્રીન ઉપર તો જોઈ લો, બાર તારીખથી મિત્રો તમને પહેલા તો મિત્રો જે સેટેલાઇટના માધ્યમથી આપણે સિસ્ટમ જોઈ હતી તેનાથી તમને સમજાવું તો વધારે ખ્યાલ આવશે. તો જોઈ લો મિત્રો, મેં તમને જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે કોઈ સિસ્ટમ નથી, પરંતુ આ મધ્ય ભારતનો આ પટ્ટો જોશો ત્યાં મિત્રો જોઈ લો આ મોટી મોટી જે આ બે સિસ્ટમ તમને દેખાઈ રહી છે, આ મિત્રો જે છે તે થોડી થોડી આગળ વધશે દરરોજ આમ આવી રીતના મિત્રો ગુજરાત તરફ, અને એકદમ ગુજરાત રાજ્ય ઉપર જે છે તે બાર થી લઈને પંદર તારીખ વચ્ચે આ બંગાળની ખાડીની જે આ સિસ્ટમ છે તે તબાહી મચાવશે. જી હા મિત્રો, પંદર જુલાઈની પહેલા તૈયારી કરી રાખજો. મધ્ય ગુજરાતમાંથી આવેલી ખૂંખાર સિસ્ટમ ભૂક્કા કાઢશે. આ બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર અને મધ્ય ભારતની મિત્રો આ લો પ્રેશર અપર એર સર્ક્યુલેશનની સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર બાર થી પંદર જુલાઈ વચ્ચે ભૂક્કા કાઢશે. એટલે કે વરાપનો માહોલ અત્યારે બે ત્રણ દિવસ રહેશે. ત્યાર પછીના જે સમય છે મિત્રો પંદર જુલાઈ આસપાસ, ત્યારે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર નવો વરસાદનો રાઉન્ડ લોડિંગ છે અને તે મિત્રો એક સારો રાઉન્ડ રહેશે. આઠ આઠ બાર બાર ઇંચના વરસાદો મિત્રો શક્ય બનશે તેમાં, કારણ કે અત્યારે તમને દેખાડી દઈએ તો મિત્રો અહીંયા જે આ બંગાળની ખાડી છે મિત્રો, ત્યાં તમે જોઈ રહ્યો તો એક લો લેવલનું પ્રેશર બની રહ્યું છે અને એક હાઈ લેવલના ભેજ બની રહ્યા છે. આ બંને કોમ્બિનેશન જ્યારે બને છે ત્યારે મિત્રો છોતરા કાઢતો વરસાદ જોવા મળે છે. તો અહીંયા તમે જોઈ લો આ બધી જ વસ્તુ અહીંયા દેખાઈ રહી છે. બંગાળની ખાડીનો આ ઝોન છે, ત્યાં જુઓ તો એક સિસ્ટમ જે છે તે એક ટ્રેક બનાવી રહી છે અને આ ટ્રેક જે છે તે અત્યારે મિત્રો અહીંયા આ રીતનો ગોળ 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 ફરી રહ્યો છે. આ સિસ્ટમ જે છે તે લગાતાર મિત્રો જે છે તે આ રસ્તો લઈને આગળ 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 વધતી રહેશે, આગળ આગળ વધતી રહેશે અને ત્યારબાદ બાર થી લઈને પંદર તારીખની અંદર ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવશે બંગાળની ખાડીની આ લો પ્રેશરીય સિસ્ટમ. અને ત્યારે મિત્રો જે કંઈ પણ નવી અપડેટ આવશે ત્યારના વિડીયોમાં વાત કરીશું. હવે આજની વાત કરી લઈએ તો મિત્રો સૌથી પહેલા મેં તમને જણાવી દીધું આગળ આગામી દિવસનું હવામાન કેવું રહેશે. હવે આજે કયા કયા ભાગોમાં વરસાદ પડશે તેના વિશે જોઈ લઈએ, કારણ કે આજની માહિતી પણ આપવી જરૂરી છે. તો મિત્રો આજે વરસાદ એકદમ બંધ થઈ જશે તેવું નથી, કારણ કે વેધર મોડલ અનુસાર તમને દેખાડી દઈએ તો વેધર મોડલ અનુસાર આજે ઘણા બધા વિસ્તારોમાં ગુજરાત રાજ્ય ઉપર વરસાદની આગાહી તો ઓલરેડી આપવામાં આવી છે, એટલે કે એવું નથી કે વરસાદ એકદમ કમ્પ્લીટલી બંધ થઈ જવાનો છે. મિત્રો જોઈ લો, વરસાદ જે છે તે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોથી લઈને ઉત્તરીય ગુજરાતના પંથકોથી લઈને દક્ષિણ ગુજરાતમાં પણ છૂટાછવાયા હળવા શરૂ રહેવાના છે, કારણ કે વાદળો જે છે તે હજુ પણ ગુજરાત રાજ્ય ઉપર બનેલા છે. આજની વાત કરીએ તો દેખાડી દઈએ, નવ અને દસ તારીખના રોજ ગુજરાત રાજ્ય ઉપર છૂટાછવાયા વરસાદની આગાહી છે. સૌથી પહેલા મધ્ય ગુજરાતની વાત કરીએ, આજે મધ્ય ગુજરાતમાં કેટલો વરસાદ આવશે તો મિત્રો નવ તારીખે સાંજના સમયગાળાથી લઈને દસ તારીખે જે છે તે મધ્ય ગુજરાતના પટ્ટાની અંદર અમુક અમુક ભાગોમાં જોઈ લઈએ તો હાઈ લેવલની વરસાદીય સિસ્ટમો બની રહી છે. જ્યાં મિત્રો જોઈ લો સ્ક્રીન ઉપર લુણાવાડા, ગોધરા, દાહોદના વિસ્તાર, ખેડાના વિસ્તારથી લઈને નડિયાદ, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, ધોળકા, અમદાવાદ અને ગાંધીનગર આ વિસ્તારોની અંદર મિત્રો જોઈ લ્યો તો વરસાદની છૂટાછવાયા ભાગોની અંદર સિસ્ટમ બની રહેશે, જેથી અહીંયા ધોધમાર વરસાદ આવી શકે, મધ્યમ લેવલના પણ વરસાદો આવી શકે. અને મિત્રો આજે જે છે તે કોઈ પણ ભાગોમાં પાંચ ઇંચથી વધારે વરસાદ તો નથી જ પડવાનો, પરંતુ હળવા મિત્રો એકથી લઈને બે ત્રણ ચાર પાંચ ઇંચના વરસાદો જે છે તે નોંધાઈ શકે. ત્યાંથી આગળ દક્ષિણ ગુજરાતના પટ્ટા વિશે વાત કરીએ, દક્ષિણ ગુજરાતમાં કેવી અપડેટ છે, કેવી આગાહી છે આજ માટે, તો જોઈ લો દક્ષિણ ગુજરાતના ભાગમાં પણ આજે ખંભાતથી લઈને વડોદરાના વિસ્તારોથી લઈને બોડેલી, છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા, અમોદના વિસ્તારો, કરજણના વિસ્તારોથી લઈને નીચે આવે તો જોઈ જો મિત્રો અંકલેશ્વરના વિસ્તારો, ભરૂચ, કોસંબા, સુરત, વ્યારા, બારડોલી, નવસારી, વલસાડ, આહવા, ડાંગ અને સાપુતારા. તો આજે ઓલ ઓવર સર્કલ મિત્રો સર્ક્યુલેશનને લઈને એક મોટું બની રહ્યું છે. તો ગુજરાત રાજ્ય ઉપર મિત્રો આ રીતનું અરબ સાગર અને બંગાળની ખાડીની લો પ્રેશરીય સિસ્ટમોને કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી આજે રહેવાની છે. આગળ વાત કરી લઈએ સૌરાષ્ટ્રને લઈને તો જોઈ લો ઓલ ઓવર સૌરાષ્ટ્રની અંદર પણ આજે હાઈ લેવલના વરસાદના સિગ્નલો બની રહ્યા છે. ખાસ તો ભાવનગર જિલ્લા આસપાસ અને અન્ય મિત્રો વિસ્તારો જોઈ લઈએ તો જોઈ લો ભાવનગર જિલ્લાની અંદર આજે હાઈ લેવલના સિગ્નલો બની રહ્યા છે, જેની અંદર જામનગર અને ભાવનગર જિલ્લાની અંદર કયા કયા ભાગમાં કેટલો વરસાદ બની શકે આજે જોઈ લઈએ તો પાલીતાણાના વિસ્તારોથી લઈને ગારિયાધાર પંથક, નીચે આવે તો તળાજા પંથક અને ત્યાંથી નીચે આવે તો મિત્રો ખાસ કરીને જે મહુવાના વિસ્તારો છે, ઉપર આવીએ તો બોધેલ, ધોઘા પંથક, અલંગ, શિહોરના વિસ્તારો, ગારિયાધાર, આ બધા જ વિસ્તારોમાં છૂટાછવાયા હળવા વરસાદ ભાવનગરમાં રહેશે. અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલીમાં બાબરા, લાઠીના વિસ્તારોથી લઈને બગસરા, ધારી, ખાંભા, દુધાળા, સાવરકુંડલા, રાજુલા, લીલિયા આ બધા છૂટાછવાયા ભાગોમાં જે છે તે આજે હાઈ લેવલના વરસાદો બની શકે. સેમ ટુ સેમ બોટાદની અંદર પણ છૂટાછવાયા ભાગોમાં ગઢડા, વલભીપુર, બરવાળા, ધંધુકા, બાણગઢથી લઈને માંડવા, સાળીંગપુર આ છૂટાછવાયા ભાગોમાં મધ્યમથી હળવા વરસાદ બની શકે. રાજકોટ જિલ્લામાં જોઈ લો મિત્રો કોઈ મોટા એટલી મોટી સિસ્ટમ અત્યારે સક્રિય નથી, જેથી મધ્યમથી હળવા અથવા તો નહિવત વરસાદ આવશે. જુનાગઢ અને ગીર સોમનાથમાં હાઈ લેવલની મિત્રો અત્યારે જે છે તે વરસાદની આગાહી, જ્યાં તુલસીશ્યામ, ગાડુ, ટીમરી, વેરાવળ, માંગરોળ અને ત્યાંથી ઉપર સાસણગીરના જંગલો, વિસાવદર, ધારી, કેશોદ, જુનાગઢ, માણાવદર, મુલિયાસા છૂટાછવાયા તાલુકામાં વરસાદ રહેવાનો છે.
ઉપર આગળ વાત કરીએ તો પોરબંદર અને દ્વારકાની અંદર વાત કરીએ તો પોરબંદરમાં શિશલી, ભાણવડ, કુતિયાણા આ બધા ભાગોમાં છૂટાછવાયા વરસાદ રહેશે. જ્યારે દરિયાકાંઠાના ત્રણે ત્રણ જિલ્લા જામનગર, મોરબી અને દ્વારકા, આ ત્રણે ત્રણમાંથી કોઈ પણ જિલ્લાની અંદર આજે જે છે તે મિત્રો કોઈ મોટું વાદળ કે કોઈ સિસ્ટમ નથી, જેથી અહીંયા વરસાદના ચાન્સ રહેશે નહીં. ત્યાંથી મિત્રો હવે આગળ ઉત્તરીય ગુજરાતના પંથકો વિશેની અપડેટ આપી દઈએ તો ઉત્તર ગુજરાતમાં જે છે તે મિત્રો આજે ઓછી સિસ્ટમ સક્રિય દેખાઈ રહી છે, છતાં પણ જોઈ લો મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં જે છે તે આજે કોઈ મોટી સિસ્ટમ નથી, જેથી ઉત્તર ગુજરાતના ચાર જિલ્લા મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ અહીંયા મિત્રો અને અરવલ્લી આ બધા ભાગોમાં હળવા મધ્યમ છૂટાછવાયા વરસાદ રહેશે. બાકી મિત્રો જે છે તે કોઈ સારા અથવા અતિ ભારે વરસાદને લઈને કોઈ રાઉન્ડ આજે રહેશે નહીં. ત્યાંથી મિત્રો હવે આગળ જે છે તે આજના દરેકે દરેક હવામાન સમાચાર અહીંયા પૂર્ણ. ત્યારબાદ મારે તમને માહિતી આપવાની છે કે હવે આજથી લઈને આગામી પાંચ દિવસ માટે હવામાન ખાતાએ નકશા આપેલા છે અને બહાર પાડેલા છે. જોઈ લઈએ સૌથી પહેલા મિત્રો આ નવ તારીખનો નકશો છે. નવ તારીખે જોઈ લઈએ હવામાન ખાતાએ સુરત, નર્મદા, તાપી, વલસાડ, ડાંગ અને આહવાની અંદર વરસાદનું યલો એલર્ટ આપેલ છે, જેથી આ વિસ્તારોમાં એકથી લઈને ચાર ઇંચ વચ્ચેના હળવા વરસાદ પડી શકે. બાકી બીજા ગુજરાતના કોઈ પણ જિલ્લામાં જે છે તે વરસાદનું હાઈ સિગ્નલ નથી. જોઈ લ્યો ઓલ ઓવર ગુજરાતમાં ગ્રીન એલર્ટ છે. ત્યારબાદ આ મિત્રો દસ તારીખનો નકશો છે. દસ તારીખે નવસારી અને વલસાડને છોડીને સમગ્ર ગુજરાતમાં વરસાદનું કોઈ સિગ્નલ નથી, હવામાન દ્વારા ગ્રીન એલર્ટ મળ્યું છે. ત્યાર પછી મિત્રો જુઓ તો ખ્યાલ આવે કે તેર તારીખ બાદ જે છે તે વરસાદનું પ્રમાણ ધીમે ધીમે વધશે. જોઈ લો મિત્રો હવામાન ખાતાએ બાર અને તેર તારીખને લઈને જે નકશો બહાર પાડેલો છે, આપેલો છે, તેની અંદર તમે જુઓ તો દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત બાર તેર તારીખથી શરૂ થઈ જશે. અને આ મિત્રો છેલ્લા ચોવીસ કલાકના આંકડા તમને દેખાડી ક્યાં કેટલો વરસાદ પડ્યો છે, તો જુઓ તો ખ્યાલ આવે કે આજે છેલ્લા ચોવીસ કલાકની અંદર સૌથી વધારે વરસાદ તાપીના કુકરમુંડામાં માત્ર બે ઇંચ વરસાદ નોંધાયો. બે ઇંચથી વધારે વરસાદ એક જ તાલુકાની અંદર છે. અને મિત્રો એક ઇંચથી વધારે વરસાદ જોવા જઈએ તો એક ઇંચથી વધારે વરસાદ પણ માત્ર ચાર તાલુકાઓની અંદર જ છે. અને બીજે બધે મિત્રો જુઓ તો ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ છ એટલે કે નજીવો વરસાદ પડ્યો છે, એટલે કે એને કોઈ ગણી શકાય નહીં. જેથી ગુજરાતમાં વરાપની શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોમાં જે છે તે આ વરાપ બે ત્રણ દિવસ રહેશે અને ત્યારબાદ જે અતિભારે વરસાદનો રાઉન્ડ રહેશે તેના વિશે આવનારા વિડીયોમાં આપણે માહિતી આપીશું. હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવતીકાલે મળીશું, ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.